અહીંયા અમારે તરબૂચ કરવાના છે. લાગે કે ચાડીઓ બની ગયું હોય એવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મોજ મજા એન્ડ મસ્તીમાં હશો. તો સૌથી પહેલાં તો હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ. અત્યારે તો છે ને હું ખેતર આવી છું. આ છે અમારું ખેતર. અહીંયા અમારે તરબૂચ કરવાના છે અને આ નાના નાના પાળા તો અમે એ ખેતરમાં કરી નાખ્યા છે ને દેશી ખાતર આ બધીમાં નાખી દીધું છે. તો અહીં મારા પપ્પા છે એ ટ્રેક્ટર હાંકશે. હાય. ને મારે આ મશીન ઉપર બેઠવાનું છે. આ બે પાળા છે ને એ અમે કરી નાખ્યા છે. તો મોટા પાળા કરવાના હતા એ પાળા પણ થઈ ગયા છે. જો આ છે ને મોટા મોટા પાળા પણ કરી નાખ્યા છે આ બધીમાં. આ એટલામાં આ એટલા ખેતરમાં અમારે તરબૂચ કરવાના છે. ને હવે આના પછી છે ને આની ઉપર નળિયું પાથરવાની છે. તો અત્યારે તો હું અગાસી ઉપર આવી છું, કેમ કે અગાસી ઉપર જ અમે નળિયું મૂકેલી છે. તો હવે આને છે ને નીચે અહીંથી નીચે ફેંકવાની છે. લઈ નળિયું ને ને પછી અહીંયા નીચે ઘા કરી દેવાની. એન્ડ ટાઈમમાં રોકલું હોતું છે. તો અત્યારે તો છે ને હું નળિયું લેવા જાઉં છું, તો પહેલાં લઈ આવું પછી આવીને વાત કરશું. લાગે કે ચાડીઓ બની ગયું હોય એવું. તો નળિયું બધી હળાઈ ગઈ છે. તો અત્યારે તો છે ને પેલા નખિયા બાંધવાના છે, તો એ જ બાંધી દઉં. બપોરે તો જમીને સૂઈ ગયા હતા અને હવે પાછા ખેતર આવી ગયા છે, કેમ કે નળિયું પાથરવાની છે એટલા માટે. તો પહેલાં તો નળિયું પાથરી દઈએ. આ ખેતરમાં નળિયું પાથરી દીધી છે. હવે છે ને આ નળીને આ પાઇપ સાથે ફિટ કરવાનું છે. તો નળી ફિટ કરવાની હતી, એ નળી પણ ફિટ કરી નાખી છે. આ જો અહીંયા બધીમાં નળી ફિટ કરવાની હતી, એ નળી પણ ફિટ થઈ ગઈ છે. ખિલ્લાઈ મારવાના હતા એ ખિલ્લાઈ મારી દીધા છે. હવે તો સાંજટાણું આમે થઈ ગયું છે, એટલા માટે હવે તો ઘરે જઈશ. નાસ્તો આમે હા બહુ થાકી ગયા છે, ચા પાણી થઈ ગયો હોય તો પી લઈએ. તો અત્યારે તો હું ઘરે આવી ગઈ છું ને નાસ્તો કરવા બેઠી ગઈ છું. તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરતા મળશું હવે કાલના વ્લોગમાં. એન્ડ હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી બાય બાય.